આજરોજ મહુવા વિસ્તારની શાળા નંબર તેરના બાળકો મહુવા માર્કેટિંગ યાર્ડ વિશે જાણવા માટે આવેલા હતા. તેઓને અમે ખૂબ જ સરસ રીતે માર્ગદર્શન આપેલું છે. આ તકે વિદ્યાર્થીઓને મહુવા યાર્ડ શું કામ કરે છે, ખેડૂતો માટે શું કામ કરે છે, મજૂરો માટે શું કામ કરે છે અને વેપારીઓ માટે શું શું સુવિધાઓ છે, આ તમામ વિશે માર્ગદર્શન આપેલું હતું. આ તકે તેમના શિક્ષિકાઓ તથા શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની શાળા પરિવારનો પણ આપણે આભાર માનીએ કે બાળકો માટે આવું સરસ વિચારીને મહુવા યાર્ડ વિશે શું જાણી શકાય તે માટે તેઓએ પ્રયત્ન કર્યો, એટલે તેમનો પણ મહુવા માર્કેટિંગ યાર્ડ વતી અમે આભાર માનીએ છીએ અને બાળકોને માર્ગદર્શન મળી રહે તેવા અમે પ્રયત્ન કરેલા હતા.
મહુવામાં આજરોજ માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારી શાળા નંબર તેરના બાળકોને માર્કેટિંગ યાર્ડ સંબંધિત માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ માર્ગદર્શન માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી પાંચાળી સાહેબ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. મહુવા માર્કેટિંગ યાર્ડની સંપૂર્ણ માર્ગદર્શન તેમજ યાર્ડની વિશેષતા વિશે જણાવી બાળકોને માર્કેટિંગ યાર્ડની મુલાકાત કરાવી હતી. અહેવાલ ચિરાગ ચોટલિયા.